આજે આપણે રીંગણને બાફ્યા વગર કે ગેસ ગંદુ કર્યા વગર એકદમ જે ટ્રેડિશનલ રીતે સ્મોકી ફ્લેવરવાળો ઓળો બનાવીએ છીએ એ બનાવતા આજે શીખવાડીશ. આ ઓળો ખાધા પછી ખાતરી સાથે કહું છું કે ધાબાનું ખાવાનું ભૂલી જશો. તો આ રીંગણનો ઓળો બનાવવા માટે આપણે 400 ગ્રામ જેટલું તાજો કૂણો અને આ રીતનો અડતા કઠણ હોય એવા રીંગણની પસંદગી કરવાની છે, જેથી અંદરથી કોઈ પણ જીવાત નથી નીકળતો. હવે અડધાથી 1 ઇંચ જેટલું આપણે આ રીતની ગોળ સ્લાઇસમાં એને કટ કરી લેશું. તમે ઊભા ચીરિયા પણ કરી શકો છો, પણ ગોળ સ્લાઇસ છે એ ફટાફટ ચડી જાય છે, એટલે આપણે ગોળ સ્લાઇસનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો આ રીતે આપણે બધી સ્લાઇસ કટ કરી લીધી છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે એક મેરિનેશન બનાવીશું, જેના માટે એક પ્લેટની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું કાચું તેલ લીધું છે, જેની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને રીંગણના માપનું આપણે મીઠું નાખીશું. હવે બહુ પાતળું ન હોય તેવું ઘાટું દહીં લેવાનું છે અને આ દહીં બહુ ખાટું ન હોય એ વાતનું ધ્યાન રાખવાનું છે. મોડું હશે તો ચાલશે, પણ બહુ ખાટું નથી લેવાનું, જેથી અંદર દહીંનો ફ્લેવર આવે. હવે સારી રીતે મિક્સ કરી લેશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી ક્યાંય પણ દહીંના ગાંઠા ન રહે. હવે આની અંદર બધી સ્લાઇસને ડીપ કરીને આવી રીતે મસાલાથી કોટ કરી લેશું. હવે આને આપણે મેરિનેટ થવા માટે સાઈડમાં મૂકી દઈશું, ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો આટલો મસાલો છે એ બધા રીંગણ ઉપર કોટ થઈ જશે. હવે એક પેન ગરમ કરી લીધું છે. પેનની જગ્યાએ તમે લોખંડનો તવો વાપરી શકો છો અને કઢાઈનો પણ ઉપયોગ કરી શકો છો, એનામાં ફ્લેવર ખૂબ સરસ આવે છે. હવે પેનની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલને થોડું સારી રીતે સ્પ્રેડ કરી લેશું. 3 નાની સાઇઝની ડુંગળી લીધી હતી, જેની મીડિયમ સાઇઝમાં આવી રીતે સ્લાઇસ બનાવી લીધી છે. આ ફટાફટ કૂક થઈ જાય છે અને આપણે જે સ્મોકી ફ્લેવર જોઈએ છે એ આનામાં સરસ આવી જશે. આવી રીતે ડુંગળીને પણ જ્યારે આપણે શેકીને લઈએ છીએ તો એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો બધી ડુંગળી નાખી દેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. સાથે આપણે 10થી 11 કળી જેટલી લસણની કળી નાખીશું. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે ડુંગળીના ભાગનું આપણે ચપટી જેટલું મીઠું નાખીશું, જેથી ફટાફટ કૂક પણ થઈ જશે અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. હવે ઉપરથી લીડ ઢાંકી દઈશું અને એકાદ મિનિટ સુધી આપણે રાહ જોઈશું. તો એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે નીચેથી ડુંગળી છે એ થોડીક શેકાઈ ગઈ છે. આવી રીતે ફ્લિપ કરી દઈશું. હજી પણ ઉપરથી આપણે એને ફરી પાછું આ રીતે જ શેકીશું. તો જ્યાં સુધી એકદમ સ્મોકી ફ્લેવર ન મળે ત્યાં સુધી આપણે શેકવાની છે. ખાતરી સાથે કહું છું કે આજથી પહેલાં આ રીતે તમે ક્યારે પણ ઓળો નહીં બનાવ્યો હોય. તો આ રીતે ઉલટપુલટ કરીને આપણે જોઈ શકો છો ડુંગળીને સોફ્ટ પણ કરી લીધી છે અને એનામાં થોડોક સ્મોકી ફ્લેવર પણ લાવી દીધો છે. હવે આને આપણે કાઢી લેશું. ફરી પાછું એ જ પેનની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખ્યું છે. મગફળીનો તેલનો ઉપયોગ કર્યો છે અને આની અંદર 3 નાના સાઇઝના ટમેટાં લીધા છે. તો આજે મને દેશી ટમેટાં મળી ગયા હતા તો એ જ નાખ્યા છે. દેશી ટમેટાનો ફ્લેવર આનામાં ખૂબ જ સરસ લાગે છે. હવે ટમેટાના ભાગનું મીઠું નાખી દઈશું એટલે ફટાફટ કૂક થઈ જશે. અને આ ટમેટાની સ્લાઇસને પણ આપણે ઉલટપુલટ કરીને સોફ્ટ કરી લઈશું અને એનામાં પણ આપણે સ્મોકી ફ્લેવર લાવી દઈશું. તો ઢાંકણ ઢાંકીને આને પણ આપણે પકવી લીધું છે. તો તમે જોઈ શકો છો અહીં ટમેટા બધા સોફ્ટ થઈ ગયા છે અને એનામાં સરસ મજાની એક સ્મોકી ફ્લેવર પણ આવી ગઈ છે. તો હવે આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. ડુંગળી અને ટમેટા થોડાક ઠંડા થઈ ગયા બાદ આપણે એને ચોપરમાં ટ્રાન્સફર કરી લઈશું અને આને આપણે ઝીણું ઝીણું ચોપ કરી લેશું, એટલે એનું ટેક્સચર પણ મળશે અને એકદમ પ્યોરે પણ નહીં બને. તો મિક્સરમાં પીસવાની જગ્યાએ તમે આવી રીતે કરી શકો છો ને જો ચોપર ન હોય તો તમે એને પાઉંભાજી મેશરની મદદથી સ્મેશ કરી શકો છો. તો આ રીતનું આપણે ટેક્સચર જોઈએ છે. તો અહીં બંને પીસાઈ ગયા છે, જેને હવે સાઈડમાં મૂકી દઈશું. એ જ પેનની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. હવે આની અંદર આપણે રીંગણની સ્લાઇસને આવી રીતે ગોઠવી દઈશું. રીંગણની સ્લાઇસ આપણે બહુ જાડી નથી રાખી, એટલે ફટાફટ કૂક પણ થઈ જશે. ઢાંકણ ઢાંકીને આને આપણે નીચેથી થોડુંક સ્મોકી ફ્લેવર આવે ત્યાં સુધી, થોડુંક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને પકવી લેશું. રીંગણ પકવતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. ડુંગળી અને ટમેટાને પકવતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી હતી, એ વાતનું ધ્યાન રાખજો. રીંગણને જો હાઈ ફ્લેમ ઉપર પકાવીશું તો એ કડવો ટેસ્ટ કરી શકે છે, એટલે એને આપણે સ્લો ફ્લેમ ઉપર પકાવવાના છે, હાઈ ફ્લેમ ઉપર નથી પકવવાના. તો અહીં તમે જોઈ શકો છો નીચેથી રીંગણના ઉપર સ્મોકી ફ્લેવર પણ આવી ગયો છે, સ્પોટ આવી ગયા છે અને આ રીંગણ સોફ્ટ પણ થઈ ગયા છે. તો આવી રીતે ઉલટ પુલટ કરીને આપણે બધા જ રીંગણને આવી રીતે પકવી લેવાના છે. એટલે આપણે અહીં બાફ્યા પણ નથી રીંગણને, એનો જે ટેસ્ટ છે એ પણ જળવાઈ રહ્યો છે અને ટેસ્ટ એટલો સરસ આવશે કે જે જૂની રીતો તમે ભૂલી જવાના છો ને અહીં તમારો ગેસ પણ બિલકુલ ગંદુ નહીં થાય. તો જોઈ શકો છો અહીં રીંગણ આપણા સોફ્ટ થઈ ગયા છે. હવે પ્લેટમાં કાઢી લેશું ને આવી રીતે થોડુંક દબાવશો એટલે જે રીંગણની છાલ છે ને એ આવી રીતે આરામથી દૂર થઈ જશે. અને આ ખૂબ જ સહેલી રીત છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો, એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. તો અહીં તમે જોઈ શકો છો આ રીતે આપણે બધા જ રીંગણમાંથી છાલ દૂર કરી લીધી છે અને જોઈ શકો છો ટેક્સચર કેટલું જોરદાર મળ્યું છે. તો હવે આ રીંગણનો આપણે વઘાર કરી લેશું. તો જેના માટે એ જ પેનની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને હવે આની અંદર ચટકી જાય એટલે આપણે 4 તીખા મરચાં લીધા છે, જે ઝીણી મરચી આવે છે એનો ઉપયોગ કર્યો છે અને સાથે 3 લસણની કળી લીધી છે, લીલા લસણની કળી લીધી છે, પાંદડા સાથે ઝીણું સમારીને લીધું છે. તો અહીં લસણનો ફ્લેવર આપણે થોડોક આગો પડતો રાખ્યો છે, એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સારી રીતે મિક્સ કરી લેશું. અહીં થોડુંક લસણ હવે સોફ્ટ થઈ ગયું છે તો 3 લીલી ડુંગળી લીધી છે, એને પણ પાંદડા સાથે જ લીધી છે, એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આગળના બીજા શાકભાજીમાં આપણે બધું મીઠું નાખેલું છે, તો અહીં લસણ અને ડુંગળી પૂરતું જ નાખવાનું છે, વધારે ન નખાઈ જાય એ વાતનું ધ્યાન રાખજો. સારી રીતે મિક્સ કરી લેશું. અહીં ડુંગળી અને લસણ થોડાક સોફ્ટ થઈ જાય એટલે આની અંદર આપણે ટમેટાં અને ડુંગળીવાળો જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આની અંદર આપણે રોટીના મસાલાઓ કરી લઈશું. આ રીંગણનો ઓળો ફટાફટ બની જાય છે, સાથે ટેસ્ટમાં તમને બિલકુલ પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું આવે અને ટેસ્ટ એટલો સરસ આવે છે કે ઢાબાનું ભૂલી જશો. મસાલામાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ગરમ મસાલો પાવડર, હાફ ટીસ્પૂન જેટલું હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને સારી રીતે મિક્સ કરી લેશું. તીખાસ માટે આપણે લીલા મરચાં લીધા છે. કશ્મીર લાલ મરચું ફક્ત કલર સરસ આપે છે, પણ તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો.
અહીં કલર જોઈ શકો છો કેટલો સરસ આવ્યો છે, ટેક્સચર પણ જોઈ શકો છો કેટલું સરસ આવ્યું છે. જોતાં જ મોંમાં પાણી આવી ગયું ને, તો એકવાર મારી રીતે જરૂરથી બનાવજો. હવે આની અંદર જે આપણે રીંગણ મેશ કરીને રાખ્યું હતું એ નાખી દઈશું અને સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખી દઈશું અને ફરી પાછું મિક્સ કરી લેશું. હવે મસાલાઓ સારી રીતે ચડી જાય એ માટે કરીને ઢાંકણ ઢાંકીને આપણે સ્લો ફ્લેમ ઉપર 5 મિનિટ સુધી રહેવા દેશું. આ રીંગણનો ઓળો રોટલા સાથે તો સારો લાગે જ છે, સાથે ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ મજાનું સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, મસાલાઓ ચડી ગયા છે અને રીંગણનો ઓળો તૈયાર છે સર્વ કરવા માટે. કડકડતી ઠંડીમાં આ રીતની થાળી મળી જાય તો મોજ પડી જાય. આ થાળી કોને કોને ભાવે છે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો હોય કે કંઈક શીખવા મળ્યું હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આ થાળીને એન્જોય કરજો અને જોડાયેલા રહેજો. ચલો, bye, take care, thanks for watching.